સ્વામિનારાયણ ગુરુકુલ, વેડ રોડ, સુરતમાં હરિજયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. અષાઢ સુદ નવ હરિજયંતિના દિવસે હજારો હરિભક્ત મહિલા પુરુષોએ શ્રીકૃષ્ણ મહારાજનો દૂધથી અભિષેક કર્યો હતો. ભગવાનને અભિષેક કરાયેલ દૂધ એકત્ર કરી પંદર હજાર ઉપરાંત ભાવિકોને પ્રસાદી સ્વરૂપે વિતરણ કરાયું હતું. ચાતુર્માસના પ્રારંભ પૂર્વે હરિજયંતિના દિવસે વહેલી સવારે પાંચ કલાકથી શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના મહંત સ્વામી ધર્મવલ્લભદાસજી સ્વામી તેમજ પ્રભુ સ્વામી વગેરે સંતોએ તથા પાર્ષદોએ યજ્ઞ નારાયણને આહુતિઓ અર્પી હતી. પ્રભુ સ્વામીના જણાવ્યા અનુસાર બસો વર્ષ પહેલા સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ ભગવાનને પ્રાર્થના કરવા બીજ મંત્ર આપ્યો. આ મંત્ર દ્વારા આજે સંતો કૃષ્ણ પ્રસાદ સ્વામી, દિવ્ય સ્વામી, ભક્તિનય સ્વામી, પુરુષોત્તમ સ્વામી, કૃષ્ણ સેવાદાસ સ્વામી, અક્ષર સ્વામી, વિવેક સ્વામી, કોઠારી હરિનંદન સ્વામી, ગુણપ્રિય સ્વામી, કૃષ્ણ વત્સલ સ્વામી તથા પાર્ષદ શ્રી ભગત ધ્રુવ ભગત વગેરે હોમ કર્યો હતો. જ્યારે મહિલા વિભાગમાં શ્રી પ્રેમવતી મહિલા સંસ્કાર મંદિર, નારાયણ મુનિ દેવ સોસાયટીના સાંખ્ય યોગી મહિલાઓએ આહુતિઓ અર્પી હતી. વરસતા વરસાદની વચ્ચે ભક્તોએ યજ્ઞ નારાયણના દર્શનનો તથા પ્રદક્ષિણા કરવાનો લાભ લીધો હતો.